મોદીજીના આશાસ્પદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત અમરકુંજ હાઉસિંગ સોસાયટીના રહીશો પૈસાની રાહ જોઈ રહ્યા છે. વડોદરાના અમરકુંજ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી એટલે કે વિશ્વામિત્રી ટાઉનશીપના રહેવાસીઓ દ્વારા 2016માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ બુલેટ ટ્રેન માટે જમીન સંપાદન કરવામાં આવી હતી. 5 કરોડ 21 લાખમાં આ સોદો નક્કી કરવામાં આવ્યો હતો, જેમાંથી બુલેટ ટ્રેન દ્વારા 4 કરોડ રૂપિયા અમરકુંજ સોસાયટી વાસીઓને આપી દેવામાં આવ્યા હતા. ત્યારે છેલ્લા 6 વર્ષથી 1 કરોડ 21 લાખ માટે ધક્કા ખાતા અમરકુંજ સોસાયટીના રહીશો હેરાન થઈ ગયા છે. તારીખ 26ના રોજ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે વડોદરાના મહેમાન બનવાના છે, ત્યારે તેમના કામ સુધી આ વાત પહોંચે તેવા હેતુ સાથે લોકોએ વિરોધ નહીં પણ અનુરોધ કરી મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી હતી. છેલ્લા 6 વર્ષથી અનેકો જગ્યાના ધક્કા ખાઈને થાકી ચૂકેલા અમરકુંજ સોસાયટીના રહેવાસીઓએ જણાવ્યું હતું કે તેમનામાંથી કોઈએ એકે અરજી કરી હતી, જેથી અમારું કામ અટકી પડ્યું છે. ત્યારે કોઓપરેટિવ સોસાયટીના પ્રમુખ કમલેશ શિંદેએ જણાવ્યું હતું કે અમારી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની બોડી કાયદેસર છે, બંધારણ મુજબ અને તમામ પ્રોટોકોલ મેન્ટેન કરેલા છે. કોઈ એક વ્યક્તિના કારણે સોસાયટીના 1 કરોડ 21 લાખ છેલ્લા 6 વર્ષથી બાકી છે તે યોગ્ય ન કહેવાય. જેથી અમે તંત્રને તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જે વડોદરાના મહેમાન બનવાના છે, તેમને અનુરોધ કરીએ છીએ કે અમારી સમસ્યાનું નિરાકરણ લાવે.
રજૂઆતની અંદર એવું છે કે અમારે આ મોદી સાહેબના એક ડ્રીમ પ્રોજેક્ટ, અમે લોકો અમરકુંજ સોસાયટીનો પ્રમુખ બોલું છું પહેલાં તો. અને અમારો મોદી સાહેબના એક ડ્રીમ પ્રોજેક્ટ હતો અમારો કે સોલારનો. સો હવે અમારા સોસાયટીની અંદર અમારે એક કોમન પ્લોટ હતો, એ બુલેટ ટ્રેનની અંદર કોમન પ્લોટ અમારો 666 મીટર જેવો ગયેલો છે. તો એના વળતર રૂપે અમને બુલેટ ટ્રેનવાળાએ 5 કરોડ 21 લાખ રૂપિયા નક્કી કરેલા હતા. એમાંથી 4 કરોડ રૂપિયા ફાળવ્યા છે. એમાંથી 1 કરોડ 21 લાખ રૂપિયા આજ સુધી, આ 6 વર્ષ થઈ ગયા છે, પણ આજ દિન સુધી અમને પૈસા મળ્યા નથી. એટલે અમે ઘણી રજૂઆતો કરી ત્યાં આજે 4-5 વર્ષથી, ભાઈ સાહેબ આપવો શું છે શું નહીં. હવે ગઈકાલે પછી અમે લોકો એક ટોળું લઈને ગયા ત્યારે સાહેબે એવું કીધું કે ભાઈ તમારી અરજી છે, આ છે. મેં કીધું, સાહેબ કોની અરજી છે? આ પૈસા છે અમરકુંજ સોસાયટીના છે, આ કોઈ પર્સનલ માણસના નથી, બરાબર? એટલે અમરકુંજના પૈસા છે એ અમરકુંજ સોસાયટીના ખાતામાં જમા થયો. કોઈ બીજો માણસ ચાલતો માલતો માણસ હોય એ અરજી કરી જાય, એ અરજી તમે કેવી રીતે સ્વીકારી છે? એટલે સાહેબ અમે તાત્કાલિક, કારણ કે આ 6 વર્ષનું વ્યાજ અમારે કમસે કમ 1 કરોડ 21 લાખનું 50થી 55 લાખ રૂપિયા વ્યાજ થઈ જાય. હવે અમારી સોસાયટી સાહેબ મધ્યમ વર્ગની સોસાયટી છે. આજે 50થી 55 લાખ રૂપિયા સોસાયટી જો જતા રહે તો આજે મધ્યમ વર્ગની સોસાયટી કેવી રીતે સહન થાય? એટલે મારું તો તાત્કાલિક મારા પીએમ સાહેબ હવે આવી રહ્યા છે, એટલે અમારી એવી રજૂઆત છે કે અમારી રજૂઆત તમે પીએમ સાહેબ સુધી મૂકો કે ભાઈ આ એક બરોડાની અંદર એક 324 મકાનની સોસાયટી છે, એમ તો ગુજરાતમાં પહેલો પ્રોજેક્ટ થયો છે. આ તમે એમને જે પૈસા આપેલા એનો સારો સદુપયોગ થયો છે અને 324 મકાનોમાં સોલાર લાગેલા છે. હવે એની અંદર જે 1 કરોડ 21 લાખ રૂપિયા બાકી છે એ હજી 6 વર્ષ થઈ ગયા તો સાહેબ આવતા નથી. એનામાં તાત્કાલિક એને કોઈ પણ જે અધિકારીઓ હોય એમની ઇન્કવાયરી કરી અને તાત્કાલિક અમારા પૈસા મળે એવું અમારી એક રજૂઆત છે.